નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. તો મિત્રો, અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરવાની છે આપણે જે પાટણ જિલ્લાના જે સમી તાલુકાના જે માત્રોટાના જે જગાભાઈ પરમાર છે અને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને દેવી શક્તિ વિશે અને ભગવાન વિશે વાત કરે છે. મનસુખભાઈ રાઠોડ સાથે જગાભાઈ પરમાર મનસુખભાઈ રાઠોડને એવી રીતે વાત કરે છે કે કોઈ દેવી શક્તિ હોય છે મંદિરની અંદર કે ભગવાન હોય છે? તો મનસુખભાઈ રાઠોડ એવી રીતે વાત કરે છે કે મેં આજથી સુધી જોયા નથી, પણ જો દેવી શક્તિ કે ભગવાન જો મંદિરની અંદર હોય તો આ ચોર્યું થાય તો એ ન થવી જોઈએ, એવું કેવું છે મનસુખભાઈ રાઠોડનું. અને જો ચોર્યું થતી હોય તો ભગવાન પહેલાં એને જ ઉપાડી લેવા જોઈએ ને, જે ચોરી કરતા હોય. એટલે જે જગાભાઈ પરમાર છે જે પાટણ જિલ્લાના, એનું એવું કેવું છે કે ભગવાનની ઈચ્છા હોય, ભગવાન રાજી હોય એટલે આ ચોરી હું કરતા હોય ચોર, બરોબર? એટલે એ તો ખોટી મેટર છે જગાભાઈની. પણ મનસુખભાઈ રાઠોડે પાછો એવો પણ જવાબ દીધો કે જે બેન દીકરી ઉપર જે ઇજ્જત લૂંટાતી હોય તો શું આ ભુવા ભરાડા જે પાખંડીઓ, જે તાંત્રિકો અને જે ભક્તો છે એ આવી રીતે કરતા હોય તો શું માતાજીનો આ મેટરમાં શું રાજીપો હોય છે? એટલે એવી રીતે બધી વાતચીત કરી અને જોરદાર આ રેકોર્ડિંગ છે મિત્રો. આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને આ રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. તો સાંભળો આગળ રેકોર્ડિંગ, જે પાટણ જિલ્લાના છે અને મોટા માત્રાના જગાભાઈ પરમાર છે અને જબરજસ્ત આ ભગવાન વિશે મનસુખભાઈ રાઠોડ સાથે અને ડિબેટ કરી અને કાયદાકીય ડિબેટ કરી. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ અને આ રેકોર્ડિંગ સાંભળી અને વધુમાં વધુ શેર કરજો. સાંભળો તો આ રેકોર્ડિંગ.
હલો.
હા,
કોણ બોલો, મનસુખભાઈ?
હા.
હવે તમારા વિડીયો બહુ જોયા.
ક્યાં ગામથી બોલો?
હું મહેસાણા બાજુ જ બોલું.
મહેસાણા?
હમ.
હા.
એટલે દેવી દેવતાઓનો વિરોધ છે ને આ છે ને તે છે ને બધું તમે કહો છો, બરાબર છે.
હા.
તો તમારો વિષય છે, પણ મારે તમને એક પૂછવું છે
હમ.
કે દેવી દેવતા છે કે નહીં એમ. આપણે પૂછવું નહીં તમે શું કરો, એ શું કરે, પેલા શું કરે, એટલું જ જાણવું છે.
દેવી દેવતા છે કે નહીં એમ?
હા, બસ.
દેવી દેવતા મારા માનવા પ્રમાણે, અમારી બુદ્ધિ પ્રમાણે જો હોય
હા, હા,
તો ઈ મંદિરની અંદર સોનાના ચાંદી સતર લઈ જાય છે તો લઈ જનારને આંધળો કરે કે નહીં?
ના ના, એમાં શું હોય કે એ દેવીની કૃપા હોય તો જ લઈ જઈ શકતા હોય ને.
તો મતલબ આ બળાત્કાર થાય તો દેવીની કૃપા હોય તો જ બળાત્કાર થાય ને?
ના, બળાત્કારમાં ના કહેવાય ને, એ તો શું છે, એ કે મંદિરમાં થાય છે?
કેમ? ચોરી કરી જાય તો દેવીની કૃપા હોય, બળાત્કાર થાય તો દેવીની કૃપા ન હોય.
<laughs> ના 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 ના, એમ નહીં.
તો
એ થાય બીજે થાય કે મંદિરમાં નહીં થતા ને.
અરે મંદિરના પૂજારી ખુદ જાય છે.
આસારામ બાપુ મંદિરનો મહંત હતો, બળાત્કાર કર્યો.
એ તો જે પેલા
હું તમને મંદિરમાં ક્યાં થાય?
હા તે
મંદિરનો સંત ખુદ કરે છે.
હા હા, એ બરાબર છે, એવા તો બહુ કિસ્સા છે, પણ એ માતાજીના મંદિરમાં છે કે બીજા કોઈ સાધુ સંતોના મંદિરમાં છે શું છે?
હા હા, તો અરે માતાજીના, હવે માતાજીના મંદિરમાં જે સુરજ ભુવો છે જુનાગઢનો, એને છોકરી જોવા આવી, એને પૈકે લાગતી હતી, મેલડીમાં ખમકારા કરતી હતી, મારી નાખી બળાત્કાર કર્યો ને બધું થયું ને અટાણે હાલ જેલમાં છે. તો માતાજી હજી પૂછવા નથી ગયા કે ભાઈ મારા સુરજને કેમ છે, લાવો મારે જેલમાં એની મુલાકાત કરવા જ આવી છે.
હમ. હા હા હા.
હા, એવું મારું માનવું છે. હું આ જોઉં છું એ વાત કરું છું, બાકી મેં ક્યાંય પરચો જોયો ને, પણ તમારી પાસે પરચો હોય તો દેવાય, એમાં કઈ વાંધો નહીં.
ના, મારી કને તો પરચો શું હે, જગત છે, જગતમાં થાય છે, બધા કરે છે, બધા તો ગાંડા હોય નહીં.
ના, કદાચ આમાં શું છે કે ભાઈ દેવના અમુક ઠેકાણ બોર્ડર માથે અમુક અમારા જિલ્લો ને મહેસાણા જિલ્લો અલગ પડે, કદાચ ત્યાં દેવ હડાહડ હોય અને સાક્ષાત દર્શન દેતી હોય વાત કરતી હોય તો આપણે વાત થાય એમ.
હા
અમે તો ક્યાંય જોયું નથી, પણ કદાચ આરે ભોરે દર્શન થઈ જાય તો અમારા ભાઈ ખુલી જાય.
હા, એટલે મારું હા હા હા. ના ના, એટલે હું દર્શન કરવા તમને નહીં કહેતો, હું તો કહું આ શું હકીકત સાચી છે કે ખોટી છે, દેશ છે કે નહીં?
એવું મેં જોયું નથી પરચો ક્યાંય, એટલે મારા માટે બધું ખોટું ગણાય. તમારા માટે શું છે એ મને ખબર નથી.
અચ્છા અચ્છા, તમે ક્યાંય જોયું નથી.
તો મને જો હવે એવું જોવા માટે થઈને તો અમે રાવણદેવ તરીકે 25 વર્ષ કામ કર્યું, પૂજા પાઠ, અગરબત્તીઓ, તાવા, નિવેદ બધું કર્યું, પણ હજી સુધીમાં મને કોઈ દેવીએ એમ ન કીધું કે મારા મનસુખિયા કે તું જા, આજ તારી દેવી બોલું ને આટલા વર્ષથી તને ધૂપ ધુવાડા કરું છું ને હવે જા, તને જો કદાચ મુખ્યમંત્રી હારે બેહાડું ને તો જ માનજે બાપ તારી દેવી બોલી છું.
હા હા હા. હમ હમ હમ. હમણાં એક રાવણનો કિસ્સો.
હારા માણાનો સંગ જ ન થયો, બધે ભુવા ભરાડીનો થયો ને ઓલા ધૂણતા હતા ને બોકડા ને કુકડા કાપતા હતા ને એનો જ સંગ થયો.
હા હા હા, હવે હું શું કહું છું કે હમણાં મારી બાજુમાં જ રાવણ રહે છે, રાધનપુર બાજુના.
રાવણ ને બિચારાને એની કોઈ મતલબ નથી, કેમ કે રાવણ દેવ છે સાહેબ, એની પાસે દેવનું કારખાનું ન હોય.
એમ નહીં, એમને એમનો એમ નહીં, એમને છે ને કોઈક દરબારે એ ગાંધીનગર બાજુમાં કોઈ ગામ હશે એમને માર્યા હતા, એટલે એ હા માર્યા હતા રાવણને, એટલે દરબારને એ માતા લાગી વળગી, અને એ દરબારે બધું, દરબાર ક્યારે માને, બધું સાચું હોય તો જ માને.
માર્યા હતા. હા, તમે સમજતા નથી, એમ નથી, એ ગરીબ માણસ છે રાવણ છે.
હા હા, ગરીબ જ હોય ને તો જ લાફો ખાય ને.
આ ગરીબ હોય એટલે તુલસીદાસ મહાત્મા રામાયણમાં કીધું કે તુલસી ગરીબ કી હાય મુએ ઢોર કા ચામ લોહા ભી ભસમ હો જાય. તુલસી કે ગરીબની હાય છે ને એ તો લોઢા વોગારી નાખે, મરેલ ચામડા વોગારી નાખે સાહેબ.
હમ હમ હમ. હા હા હા, એટલે
તુલસી કે ગરીબની હાય તો ગરીબની હાય ઈ મેલડી, ગરીબની હાય ઈ રામ, ગરીબની હાય ઈ કૃષ્ણ, ગરીબની હાય કયો ઈ કાળકા, સોટી જ જાય.
હા હા. એટલે એને એ માતાજી ચોંટ્યા, એટલે ચોંટ્યા પછી એને એ
માતાજી નહીં હાય સોટી ગઈ. માતાજી સોટતા હોય તો મારે ઘરે અમે નહીં ઘણી જગ્યા તો બધા આવડા દારૂના બુટલેગરો છે માતાજીને જ માને, પોલીસ પકડે નહીં.
હા, તો એમને એ વાતે જાહેર થઈ, એમની માતા હતી એ જાહેર થઈ, એમની માતાને વારી લાયા, ડાકલા વગાડ્યા, થાળમાં
ઈ એનું ગ્રંથ બંધાઈ ગયો. તમે સમજી ગયા કે ભાઈ હવે મારી માતાનું વાળી લેવા, એટલે ઓને રાજી કર્યા.
હા હા, એટલે 4 લાખ,
રાજી કરો એટલે તોય કાંઈ હાય વળે નહીં.
હા હા, 4 લાખ રૂપિયા આલ્યા, હાથનો પંજો ચાંદીનો આલ્યો, ડાકલા વાગતા ગામમાંથી વાર્યા.
હા, એ બધું કરે. ઈ એને વેમ વળગી ગયો
કોને?
ઈ ઓલા દરબારને, અને એને માર્યા હતા એટલે એને ઓલી હાય લાગી ગઈ.
એટલે આપણે તો પછી માતા કહેતા હોય ને એ કે તમારી માતા છે ને આ બધું આલ્યું ને દરબાર ગામ
એટલે તમે સમજતા નથી. પછી માતાજીને લેવા ગયા હતા, તમે જોઈ માતાજી કેમાં બેઠા હતી?
ઈ તો આપણે ના જોયું. હવે આ તો જોયું મારી.
આ માતાજી પ્રાણ પૂરે છે, મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે, પણ પ્રાણ પૂરે તો એકાદી આંખ હલાવે, હોઠ હલાવે, કઈક હલે જ નહીં.
હા હા, હમ હમ હમ.
એવું કઈ તમે જોયેલું?
ના, એવું તો આપણે જોયું નથી. હવે બીજી એક,
આ જો એક બાળક છે, માના કોઠામાંથી નીકળો ને પ્રાણ પુરાણો તરત જ દીહ રાખ નાખે, બ્યા બ્યા મા મા, કેમ કે પ્રાણ પુરાણો.
હા, હવે એક જુઓ, આપણે સરકારી ખાતા છે.
હમ
સરકારી ખાતામાં જો આપણે બે ત્રણ ધક્કા ખાય અને આપણા નામનું ખોટી અરજીથી બીજા નામે કરી નાખ્યું હોય તો આપણે બે ચાર ધક્કા ખાધા ખાધા છતાંય એ જો કંઈ એનો ઉકેલ ના આવતો હોય તો આપણી હાય એને ના લાગે?
હા, તમે સમજતા નથી સાહેબ. ખાતાકીય છે એમાં તમારી હાઈ નથી, એનું કારણ છે એ તો કાગળ ઉપર છે, એટલે તમને સમજાવે કે તમારા આધાર કાર્ડની અંદર આટલો ફોલ્ટ છે અને અત્યારે સર્વર નથી આવતું, એટલે બેન પછી તમે આવજો, એટલે ચોકલેટ દઈ દીધી.
ના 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 ના, એવું નથી મનસુખભાઈ.
હા હા,
વાત એવી છે કે મારા નામે જીઈબીનું મીટર હતું, મારે વારસાઈમાં મારા ફાધરના નામેથી મારા નામે થયું.
હમ ઈ છે ને તમે પાછા છે ને ધાર્મિક વસ્તુથી અત્યારે કાગળ ઉપર વી ગયા, હવે કાયદા ઉપર આવી ગયા. તમે આજે જે ફોન કર્યો છે ને એનો મરમ મૂકી દીધો, રોડ બદલાવી નાખ્યો છે.
હા, એટલે હું ના ના, પણ એમ તમે જે પેલું તમે એ વાત કરી ને કે એની પેલી હાય લાગી, તો હવે
એટલે તમે હવે હાય કોને લાગે કે જેનો કસૂર નથી, કાંઈ નથી, જે કાગળની મેટર છે એમાં તો કોર્ટમાં જવું પડે, તો કોર્ટમાં બધાને હાયું ન દેવા મળે.
હા, હવે પણ હવે કોર્ટમાં જાય,
302 ના કેસમાં આજીવન સજા દે તો સજોન બધાને હાયું ન લાગી જાય. ઓય મારી કે મને દાબી દીધી.
અરે હા હા, બરોબર ને, આપણને કોઈ જવાબ ના હાલતો હોય, કાયદેસરનું છે, આરટીઆઈ માગ્યું તો કોઈ જવાબ નથી હાલતા, તો પણ કોર્ટમાં તો આપણું શું આવે?
સાંભળો, એમાં લખ્યું હોય
એમને જેટલા વર્ષ ચલાવવો હોય એટલા વર્ષ કોર્ટમાં કેસ ચલાવે જ. પછી તો શું કરવાનું? આપણે 5-10 વર્ષ કેસ ચલાવે એ લોકો તો કંઈ મતલબ નહીં ભાઈ.
જો મારે કોઈ કર્મચારી પણ કદાચ એની પોતાની મનમાની હલાવતા હોય તો એના ઘરે સુખ નહીં હોય, તમે જોઈ લીજો.
હા, એ તો હવે એ તો આપણે જોવા નહીં ગયા મનસુખભાઈ, બરોબર?
આ તમને કુદરતી છે, કુદરતી સિદ્ધાંત છે એને કે એને આપણે એવું માનીએ કે ફલાણા સાહેબે આવું કર્યું ને તેવું કર્યું, પણ એના ઘરે જોઈજો ત્યાં લાલબાઈ જગ્યાએ છે ઠરે નહીં.
હા, એટલે હું કહું છું,
લાય બળે પણ સળગે નહીં એવા કાળજા કીધા.
હવે એ તો શું છે,
કદાચ શરીરમાં લાય લઈ ગઈ હોય પણ ક્યાંય કાળજા થઈ ગયા હોય એવું કીધું કોઈ?
હા, ના ના, પણ હું તો હવે એ સાહેબ હોય, અપ ટુ ડેટ હોય, એટલે મને 2-4 વાર 5 વાર ગયો પણ એમાંનો કોઈ સંતોષકારક જવાબ ના મળ્યો. મારી હાય એને લાગી નહીં તોય છતાં હું સાચો છું.
તમારી હાય નહીં લાગેલા, હાય ગરીબ નહીં લાગેલા, તમે ગરીબ નથી.
અલા પણ હું ગરીબ છું છતાંય મેં એમને એ પૈસા લઈને બીજાના નામની.
તમે મુદ્દો હવે સાંભળી લ્યો, એક મિનિટ એક મિનિટ. એવી રીતે હાય નથી લાગતી સાહેબ, કેમ કે ઈ એની વરાળ અલગ આવે સાહેબ.
હા, અરે મારી વસ્તુ, પણ હું શું કહું છું, મારી વસ્તુ મારી અરજી,
તમે કાંઈ ઘરે જઈને કોકને હાયું લગાડવા જાવ તો એમ ન લાગે, એ તો અલૌકિક લાગી જાય.
એટલે મારી વસ્તુ મારી અરજી વગર એમને કોકની સહી કરીને ખોટી અરજી કરીને બીજાના નામે કરી નાખી.
હવે ઈ કોકની સાઈન કરી, સાંભળી લ્યો, કોકની સાઈન કરી હોય તો એની અંદર FSL માં પોલીસમાં તમે ફરિયાદ આપી શકો છો કાયદા મુજબ.
હે હા,
હવે ન્યા કણ તમે માતાજીને મોકલો કે હાલ મારી આ પોલીસ સ્ટેશનમાં બાપ હાલ મને ભેગી હાલ, ન્યા નહીં હાલે, પોલીસ સ્ટેશન ગેટ બહાર રહે.
પણ એ હવે એમાં શું હોય, પોલીસ સ્ટેશન ધક્કા ખાય પછી આમ જાય, પેલા કોર્ટમાં જાય, એટલે કોર્ટમાં જાય, એટલે કોર્ટમાં એમના જ એમના હોય એટલે એ કેસ આગળ ને આગળ લંબાઈ જાય.
ના, એવું ન હોય, એવું નહીં, એ તમારી શંકા ખોટી છે, ખોટી વાત છે. તમે ભણેલ છો કે ભણેલ નથી?
હા, હું ભણેલો 10મું પાસ છું.
હા, ભણેલ હોવ ને તો પછી આ માપા મેળે ભણ્યા છો.
1982માં ભણેલો.
તમને કોઈ પણ કર્મચારીમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન લેતા હોય તો એમાં ડીવાયએસપી ફરિયાદ કરો.
હે
ડીવાયએસપી ન લે એસપીમાં કરો, એસપીમાં ન હોય તો આઈજીમાં કરો, આઈજીમાં ન તો ગુજરાત પોલીસને કરો. તેમ છતાંય ન્યાય ન મળે તો તમે નામદાર કોર્ટમાં ફરિયાદ કરો. નામદાર કોર્ટમાં જેએમએફસીમાં ફરિયાદ કર્યા પછી એમાં નો ન્યાય મળ્યો હોય તો સેશનમાં કરો. આના બધા પગથિયા છે.
હા, એટલે આ શું આપણે કોર્ટમાં આલી દીધું, પોલીસ કેસ થયો, કોર્ટમાં આલી દીધું, કોર્ટમાં આલી દીધું, તો એ બધા એ મળેલા હોય તો આપણો કેસ તો લંબાઈ જ જાય.
ના, એવું એવું એ તમારી ખોટી મેટર છે. જેની અંદર તમે કસૂરવાર ઠરતા હો, જેના પુરાવા ન હોય, જેના પુરાવા ન હોય ને તમે કોર્ટમાં એમ કહો ભાઈ મને અન્યાય મળે, એમ ના હોય
હમ હા, એટલે પુરાવા તો મારી જોડે બધા છે જ.
તો બધા ચોરીઓ કરનારા બધા નો બધા ન્યાય માંગવા હાઈકોર્ટમાં વ્યા જાય, ચોરીઓ કરી કરી.
<laughs> હા, એટલે એ મારા પુરાવા તો છે જ પરફેક્ટ, પણ એ લોકો સામેથી એવું કહે છે કે કોર્ટમાં જવું હોય તો જતું રહેવાનું.
હા,
પુરાવા મારા કમ્પ્લીટલી સરકારી પુરાવા છે એમ.
પુરાવા કમ્પ્લીટ હોય તો તમે એની અંદર દાદ માંગવામાં વકીલ સારો રોકી અને જે રજૂ કરવાની વખતે રજૂ કરો તો થાય.
હા હા હા
વાવણી વગરના કપાસિયાને બી વાવ્યામાં ફૂંકાઈ જાય.
હા હા હા.
હા, એની વાવણી થાય તે વવાય. એમ દલીલ તાણે કરો તો થાય, બાકી અગાઉ કઈ હાથમાં લઈને ઊભી બજાર રખડો કઈ એમ ન્યાય ન મળે.
ના ના, એમ નહીં, એ તો આપણે જઈને કોર્ટમાં દલીલ એ કરીએ.
આ વાત છે તમને સમજો, મારી ભાષામાં અમારી ભાષામાં તમને વાત કરું છું, કેમ કે અમે ગામડાના માણસ હોય, એમને ભાન ન હોય એટલે અમે આડેધડ બોલતા હોય.
હા હા હા, એટલે આપણો કેસ આવે એટલે ફરી કોર્ટ તારીખ પડે, પછી ફરી તારીખ પડે, એવી તારીખો પડતી જાય ને બધું લાંબુ થતું જાય.
એમ તો આમાં લાંબુ થાય છે, જિંદગી છે ને 100 વર્ષની છે, આપણે 100 વર્ષ આડે આડે થવાનું છે. એમ તમારે માન લેવાનું નહીં, આપણે અટાણ મુક્તિ મળી જાય. આમાં મજા જ કરવાનું આખી જિંદગીમાં, રોજના દિવસો ઉગે નહીં, નવા જ ઉગે.
હે હા, એટલે આનો
70 વર્ષ સુધી એક જ દીનો એક અનુભવ નહીં થાય, રોજનો દિવસ જુદો ઉગશે.
હા, એટલે આપણને આનો
રોજની મોત અલગ હોય, રોજનું દુઃખ અલગ હોય, રોજે રોજ કુદરતી બક્ષિસ પ્રમાણે તમારો આનંદ એવો હોય, જેવો દિવસ એવો આનંદ હોય. હા
એટલે આનો ન્યાય તમને ઝડપી 2-5 વર્ષમાં મળે નહીં એમ ટૂંકમાં કહેવાનું એવું એમ.
હા, ઈ ન્યાયમાં એવી રીતે જ હોય. આપણે મરીએ તઈ મળે ને મર્યા પછી મળે.
એવું છે એમ.
હા, કેમ કે આમાં બધું એમ જ છે મારા ભાઈ, લડ્યા કરવાનું આખી જિંદગી.
હા, તો હવે પછી એ આપણે
હવે તડકો પડે કઈ મરી ન જવાય, એમાં જીવવું જ પડે.
<laughs> તો પછી એ ન્યાય મગાય નહીં આપણે.
તમે આખી વાત તમે નો ન્યાય માંગો હોય ગોદડું ઓઢીને સુઈ જવાનું, ભલે થતું હોય થાય.
હા, તો એ તો મનસુખભાઈ એવું જ કરવું પડે ને કે આપણને આપણી જોડે
કેમ કે આમાં તો એવું લડે ભાઈ, જો લડે તો જીતે, તો લડે, લડે તો જીતે.
હા, પણ આપણને લડતા લડતા આટલો ટાઈમ જતો રહે ને પછી આટલા આટલા વર્ષો થઈ જાય.
હા, એમાં જો ભાઈ ભક્તિ ન્યાય મેળવવામાં કંટાળો ચડે, ખર્ચાવવું, ખહટાવવું અને ખવડાવવું, આ ત્રણ હોય ને તઈ એને સારું માણા બનાય. કોર્ટ અંદર જાવ ને એટલે ખર્ચાવવાનું, ટાઈમ બગાડવાનો, રૂપિયા બગાડવા, ત્રણ વસ્તુ બગાડો એટલે તમે ન્યાય મળે.
હમ
પણ કાં તમારે મફત ન્યાય જોતો હોય.
હમ ના ના, આપણે મફત નહીં, પણ એમ કે ભાઈ એ લોકો એ
હા, તો હું સારો વકીલ રોકો, નાણાવટીનું વીપી નાખો, હારા એડવોકેટનું વીપી નાખો, એટલે હમણાં તમારે બધું ધ્રુજ છે.
હમ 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 બરાબર.
હા, હવે આપણે કાં વકીલ અંદર દલીલ કરે ને એવો જ વકીલ રોક્યો હોય, એને એના ઘરની ખબર ન હોય, એવો વકીલ રોક્યો હોય, પછી માર ખાઈ, ઈ તો ખાય, આપણે ખાઈ.
હમ હમ હમ
સમજી ગયા? સારો ડ્રાઇવિંગ ને સારી ગાડી હોય તો વાંધો આવે.
હા, બરાબર બરાબર.
બાકી ટાંગા પતી ગયો ને ઈજની પતી ગયું, કઈ અમદાવાદ ન પુગાડે, વાતમાં કાં પંચર કરવું પડે, કાંઈ બાંધીને લઈ જવું પડે.
મનસુખભાઈ, હવે આપણે જો દરેક નાગરિક પોતાની જે પેલું આરટીઆઈ માગવું હોય તો દરેકને ગમે તે કર્મચારી, ગમે તે કચેરી હોય, કચેરીથી એને એનું આરટીઆઈનો રિપોર્ટ તો આપીએ કે ને?
હા, ના, નો આપે, અત્યારે આપતા નથી. હવે છે ને કાયદો લોલીપોપ થઈ ગયો છે.
નથી આપતા?
હવે કર્મચારી બધા છે ને થોડા જાડા કાંઠવાળા થઈ ગયા છે, એટલે આરટીઆઈ માંગો ને એટલે દેવી હોય દે, નકર ખોટો જવાબ આપી દે. પછી હું નીચે લખી નાખે કે ભાઈ મારા જવાબથી નારાજ હો તો ઉપલી કચેરીમાં જવું. એટલે તમે મૂળ છે ને નીપોલ્યા કરે, એટલે ત્યાં તમારે લગભગ ત્યાં તો તમે કેમ કંટાળી ગયા?
હમ
હા, એમ ઘરે આવી જાઓ. પણ તમે મને ફોન કર્યો માતાજીનો, નટણ તમે વાતો કરો કાયદાની, મારી જિંદગી બગાડી નાખી.
હમ ના ના, એટલે આ એમાં હું સમજ્યો તમે કે તમારી એમની હાય લાગે એટલે મારી ખોટી આ ખોટું કર્યું છે એટલે મારી હાય એને ના લાગે?
ના, તમારી નહીં લાગે, કેમ કે તમારું કાળજું મજબૂત છે. એના કાળજામાંથી ધુમાડા નીકળે ને
કાળજું મજબૂત છે. હા.
એને લાગે. કેમ કે જેને કાંઈ ભાન નથી, જે તમને કહું કોર્ટ કચેરી કાંઈ જેને જ્ઞાન નથી, ઈ માણસ છે ને ઈ ન્યા જઈને રોય, એટલે રુદન કરે ને એટલે અંદરની વરાળ છે મારી નાખે. તમે રોવ નહીં, તમે રોજો છે રોવ છે અટાણે.
તમે ન્યાય હાટું થઈને રોવ તો એકવાર નો રોવું આવે બા, કેમ કે એ તો અંતરના ઊંડાણની બાપુ ક્યાંક વેધું હોય તો કેવાય, બાકી ચોરે ન ચર્ચા સંતની વાતો સંતરા, એ તો કોક હોય ન્યા રોવાય.
ઈ તો હવે ઈ તો હા, પણ એ તો
એમ તમે રોવા બેહો અને ઓલાને તો બાપુ આમ ટુવાલ પલળી જાય ને એટલે આહુડા આવે, અંદરનું રુદન મારી નાખે.
આપણને આપણે રોયા છીએ અહીંયા.
ઈ રોયા હો બાયું હાટું થઈને રોયા હો, રિહામણે બિહામણે હોય એમાંથી.
હે ના ના, રિહામણા બી આ માટે જ, આ માટે જ કે જો મનસુખભાઈ પોતાનો હક કોઈ છીનવી લેતું હોય તો એ અંતરથી, અંદરના અંતરથી રોવે રોવે ને.
આ તો એક અંદાજે વાત કરું છું. આપણે ઈ જે સીનવી લેતા હોય ને ભાઈ, જો જેને સીનવી લીધું ને એ સુખી નથી. જો ભાઈ કહા લંકાપતિ લે ગયા અને કહા કરણ ગયા કોઈ, આખી જિંદગી રાવણે તમને કહું ભેગું જ કર્યું, કરણ આખી જિંદગી દાન જ દીધું, તો રાવણ ને ત્યાં કઈ ઢગલો નથી થઈ ગયો, કરણ ને ત્યાં ખાડો નથી પડ્યો.
હમ હમ
હા, કેમ કે સમય બલવાન હે, સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન રીટા ઓહી ધનુષ ને ઓહી બાણ. સાહેબ, એક બાણથી જેને દેહ ધ્રુજાવતા હતા, જેના પૃથ્વીના માણસો ધ્રુજતા હતા, પણ એ બાણ ને ભાથો હાથમાં હતો, પણ સાહેબ એ ભીરડે પકડી લીધા.
કોઈ બાણ તો બરાબર. હમ અને મનસુખભાઈ એવું છે કે આપણા હગા ભાઈઓ કદાચ આપણને આવો દગો કરે ને આપણું છીનવી લે, આપણા હકનું છીનવી લે, આપણો હક છીનવી લે, એટલે એમાં આપણું અંતર તો અંદરથી રોવે, મનનું અંતર રોવે ને.
એ અંદરથી રોવે ને તો એ સુખી નહીં હોય. તમે અંદર હરખું નિરીક્ષણ કરીને જોઈજો બાપુ. મેં તમને કીધું કે એમાં લાઈ બળે પણ સળગે નહીં એવા કાળજા કીધા સાહેબ. અંદરથી બળ્યા જ કરતા હોય, જેના ઘરે સુખ શાંતિ ન હોય, જેના છોકરા ગાંડા જેવા થયા હોય, હવે કદાચ કરોડપતિ હોય તો તમારા કામના હું?
ના ના ના, કરોડપતિ નથી, મારા જેવા છે પણ.
અરે આ તો વાત છે ઇન કેસ, એટલે કદાચ જે આયુ કરતા હોય ને બહુ ગરીબની આયુ લીધી હોય, એના ઘરે કાંઈ બાઈએ તમે જોજો ભૂંદી ભૂંદડા જેવું મોઢું હોય છે.
હા હા પણ હા હમ છે એવું. પણ આ હજુ
હા, ભૂરી ભૂંડાળિયા જેવું હોય. અને આમાં છે ને, અને જે ભલે ઘર નાનું હોય પણ ન્યા બાપુ રતન નહીં નીપજા હોય હો, કે ઈ આનંદ જે ગરીબ માણસ ઝૂંપડામાં આનંદ કરતા ને એટલે કરોડપતિ નહીં કરતા.
હમ હમ અને પણ હજુ
કરોડપતિ માણસ ત્યાં દિવાળી હોય ને તે ફટાકિયા લેવા 5-5 હજારના, પછી ફોડવા ઓલા દેવી પૂજકના છોકરાને ભરી ગયા હાલ ફોડવા, કેમ કે એના છોકરા ફોડે એવા ન હોય, એટલે જલસો કરો ઓલ્યા.
હા, ના ના કરે ના. હમ એમ નહીં, તોય
આ તો સોય ફટાક્યો ખાલી ફટાકો થાય, બાકી એને ખબર ન હોય ફોડવામાં કેવી મજા છે.
તોય એ લોકો કહે છે કે કશું તમને આપવાનું નથી, આવું ખુલ્લા દિલથી બોલે છે, કઈ આપવાનું નથી, કશું આલવું નથી.
હા હા, એ તો જે હોય કાંઈ વાંધો નહીં, પણ હવે થઈ જાય.
હે
અટાણે તમે મને ફોન કર્યો તો માતાજી બારામાં, અને અટાણે ધંધો ઉપડ્યો પિતાજી બારાનો.
હા હા
હવે આપણે શું કરશું?
આ એટલે શું થયું, તમે કે હાય લાગે એટલે હાયમાં મને એટલી સમજણ નથી, મેં હાય બધી જગ્યાએ લાગતી હોય એમ.
હા, બધા ના ના, બધી જગ્યાએ નહીં. વીઆઈપી હાઈ આવે, પછી ગરીબની હાઈ આવે, મધ્યમ હાઈ આવે, હાઈ ના પ્રકાર આવે.
હમ
જે માતાજીને દર્શન કરવા જાવ ને એમાંય પ્રકાર હોય. કરોડપતિ માણસ હોય ને તો એને એસી રૂમમાં દર્શન થાય, અને ગરીબ માણસ હોય લાઈનમાં ઉભું રહેવાનું.
હમ હમ
એથી વધારે ગરીબ હોય તો એને બધાને બીજે ત્રીજે દી વારો આવે.
હમ હમ હમ
કોઈ મંદિરે હોય ત્યાં જાજો, વીઆઈપી દર્શન જુદા છે.
તે આમાં આપણને એમ કે
વીઆઈપી રહેવાના રૂમ જુદા છે અને ગરીબ રૂમ જુદા છે. હાવ રોડમાં રખડતા છે ને બધા શેડમાં પરબારા ગોદડા લઈને મસર તોડતા છે, ન્યા હુતાય છે. વીઆઈપી માતાજીને દર્શન કરવા જાય ને એને એસી રૂમ મળે. આપા ગીગા હકાતાર જજો, આપા ગીગાના દર્શન કરવા ન્યા કણે એસી રૂમ છે.
તો આમાં હવે હમ
પરબે જજો ન્યા એસી રૂમ છે.
હમ હમ
જે મોટી મોટી જગ્યાઓ છે ને ત્યાં એસી રૂમ રાખ્યા છે. કરોડપતિ માણસોને ઠંડી હવા એટલે રાતે ગરમી નો થાય, નકર અહીંયા દર્શન કરવા નો આવે ભાઈ.
હમ હમ તો હું શું કહું છું,
એને ભગવાન દર્શન નથી, દર્શન કરનારા કોઈક જુદા છે બાપુ. એ તો દર્શન કરીને ભયો હોય ગયો.
<laughs> ઓ એ તો બરાબર, પણ હું આમાં
એટલે ભગવાન કોને દર્શન દે છે? ગરીબને. જો એસી માં દર્શન થતા હોય તો બાપુ શબરી રહી ને 70 વર્ષ સુધી જંગલમાં રાહ ન જોતી હોત.
હમ હમ બરાબર બરાબર.
તો એસી રૂમ ગોતીને અંદર માળા ન ફેરવાય.
પણ આમાં હું એમ કહું છું,
મારો પ્રભુ આજ આવે, ત્યાં આવે તો ટાઢી હવા આવતી હોય, ત્યાં બધા રાડ્યું નાખે.
તો હું આમાં કહું છું કે મારા હકનું છે, મારો હક છીનવી લીધો છે સરકારી ખાતામાં પેપર ઉપર.
હવે એમાં તમે મારી વાત સાંભળો, તમે જે ફોન કર્યો છે ને એ બધી વાત છે. હવે અત્યારે વાત આખી કાયદાકીય આવી ગઈ છે. હવે હું તમને એમ કહું છું, તમારો હક છીનવી લીધો હોય તો એમાં તમે તમારા ભાઈઓનો વારસાઈ આંબો કઢાવો.
હા. હમ હમ હમ
પ્રેક્ટિકલ વાત કરી દો. હવે આંબો કઢાવ્યા પછી તમે સીધી લીટીના વારસદારનો હક દાખલ કરો કે હું ફલાણા બાપાનો સીધી લીટીનો વારસદાર છું.
હમ હમ હમ.
અને તમારે ત્યાં આગળ માતાજીને ફોન કર્યો તો નકર માનતા રાખે, જો થતું હોય તો કોઈ દેવીને માનતા રાખવી.
ના ના, એ તો હવે શું છે કે એમાં હું સક્સેસ થઈશ કે નહીં થઈ શકું એમ.
તમે સક્સેસ થઈ જાઓ, જો આ ધૂપ ધુવાડા કરશો સક્સેસ નહીં થાવ, પણ કાગળિયા હલાવશો થઈ જાઓ 1000% કહું.
હે,
હા, એ ધૂપ ધુવાડા માતાજીને માનતા રાખશો સક્સેસ નહીં થાવ, પણ કાગળિયા હલાવશો ને તો 1000% સક્સેસ થઈ જાઓ.
આપણે બે કરવું છે
બે નહીં હાલે, બે નહીં હાલે ભાઈ,
તો તો તો
બે નો. એનું કારણ છે કે બે કરવામાં તમે ધૂપ ધુવાડા કરવામાં રહ્યો ને તો કોર્ટમાં તારીખ પડી ગઈ, એટલે તમે અહીંથી મંદિરે બહાર નીકળો ત્યાં સજા થઈ ગઈ.
હમ હમ
એટલે તમે બે કામને નહીં, ઈ છે ને તમારો વિશ્વાસ છે એની અમારો વાંધો નથી, પણ કોર્ટ કચેરી કાગળ ઉપર જે હાલવાનું છે એમાં સારો એડવોકેટ રાખો.
હમ
રેવન્યુનો મેટર હોય તો રેવન્યુનો જ વકીલ રોકો.
હમ ના, રેવન્યુ
ડોક્ટરમાં જે કિડનીના ડોક્ટર હોય ને એમાં કિડની વાળા પાસે જવું છે, એમાં હાર્ટવેદ પાસે ઓલા ઓર્થોપેડિક વાળા પાસે જાવ એની પાસે ભાંગેલ તોડેલના કેસ આવે.
એટલે
હૃદય રોગનો એમડી ડોક્ટર હોય હૃદયનું જ કામ કરતો હોય, હૃદયનો દુખાવો હોય તો હૃદય વાળા પાસે જવું જોઈએ.
હમ હમ
એમ તમારે જે પીડા કઈ છે, રેવન્યુની છે ક્રિમિનલ?
એટલે મારે મકાનના પ્લોટની છે,
હા, એટલે એ રેવન્યુ કહેવાય. એમાં તમે રેવન્યુ વકીલ રોકો.
રેવન્યુ વકીલ.
હા, જમીન મકાનના જે કેસ લડતા હોય ને એ વકીલ રોકો, એટલે તમે ન્યાય મળી ગયા.
હા હા, બરાબર બરાબર
બાકી એમાંય જો તમે કોઈ ક્રિમિનલ વકીલ રાખશો તો એ ઢીકાપાટુનો કેસ લડતા હોય એ આમાં નહીં હાલે.
બરાબર બરાબર. એ રેવન્યુ,
જનરલ વકીલ નહીં હાલે.
હા હા, રેવન્યુ વકીલ રોકવો પડશે.
સ્પેશિયલ રેવન્યુનો જ વકીલ રોકો, એટલે એક અરજી લખશે એટલે તરત જ કલેક્ટર ટીડીઓ બધા એને જવાબ દે
હમ હમ બરાબર બરાબર.
કે રેવન્યુના કાયદા આટલા મુજબ મારો હિસ્સો આમાં સમાયેલો છે એવું લખશે.
હમ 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 બરાબર.
એટલે તરત જ તમારે બધું કાગળિયા મંચે પાટામાં ચડવા છે.
હમ હમ બરોબર બરોબર.
હા, આમાં અગરબત્તી બધી દેવની જુદી જુદી આવે, એમ બધાના નિવેદ જુદા જુદા આવે, વકીલ જુદા જુદા આવે.
ના આપણને હોય તો આપણને આ અનુભવ નહીં ને. આપણું તો કામ શું મનસુખભાઈ, આપણું કામ મજૂરીનું, આપણને આ બધા વિષયમાં કંઈ ખબર પડે નહીં કોણ છે એનો વકીલ, કોણ કેટલા તલાટી હોય, કેટલા શું હોય, રેવન્યુ તલાટી હોય, બીજા તલાટી હોય.
એ હમણાં તમે બધા ગોતવા માંડશે. તમારું નામ બોલો.
હે,
તમારું નામ શું કીધું?
મારું નામ જગાભાઈ
જગાભાઈ.
ગોવિંદભાઈ
જગાભાઈ, જગાભાઈ આપણી કઈ સમાજમાંથી?
પરમાર.
હે,
પરમાર.
પરમાર. પણ દરબાર કે પરમાર શેમાંથી એમ?
ના ના, દલિત દલિત
દલિત છે. પરમાર એટલે પરમાર તો મારું મામાર છે.
હા
હું પરમાર નો ભાણેજ છું, મારું મામાર પરમાર છે, એટલે હું વધારે જોર કરું છું.
હા હા, બરાબર બરાબર. હા હા હા.
પરમાર. હાલો, કાંઈ વાંધો નહીં. પરમાર, હું પરમાર નો ભાણેજ છું. તમે કાંઈ ઉપાધિ કરતા નહીં, મારું મામાર છે, હું તમે ભેગા હાલી અને બહાર કાઢી નાખે, પણ ધૂપ ધુવાડાની વાત ન કરતા.
કેમ ના, હવે હું શું કહું છું કે તમે તો એમ નામ તો છે, તમને ખબર પડે કઈ જગ્યાએ કયો તાલુકો છે, કઈ જીઈબીમાં કયું આવે છે કેમ.
એ હું હજી તો તમારું લખું છું ને. હવે તમારું ગામ બોલો.
મારું ગામ માત્રોટા.
ગામ માત્રોટા.
માત્રોટા, ઓવે.
માત્રોટા માથરોટા?
માત્રોટા.
માત્રોટા.
હમ
હા, ગામ એ ભારે સારું રાખ્યું.
હમ.
માત્રોટા, મારી ભૂલ થઈ.
ટા.
માત્રોટા, ઓકે. અને તાલુકો?
સમી.
તાલુકો સમી.
હમ.
જિલ્લો?
પાટણ.
જિલ્લો પાટણ.
હમ.
ઓકે, હાલો.
એટલે જીઈબી અમારે નહીં આવે સમી તાલુકામાં, સમીમાં.
એ હવે તમારે જ્યાં આવતું હોય મને ખાલી ઓલું આપી દો એટલે હું એડજસ્ટ કરી લઉં. ઓકે, તમે તમારો ફોટો ને એવું મોકલો મારા મામા વોટ્સઅપમાં મોકલો, એટલે હમણાં તમારું બધો સિસોડો તમે ગોત છે બધા.
હે હે. હા હા, ફોટો મોકલું કે આધાર કાર્ડમાંથી?
ના ના ના, તમારો ફોટો મોકલો.
અને જે જીઈબીનું પેલું લાઇટ બિલ મારા નામનું મોકલું તો?
ના, એ કાંઈ જરૂર નથી, ખાલી ફોટો મોકલો ને બાપા, હમણાં બધું હારવાના થઈ ગયા.
હમ હમ. સારું.
ઓકે, હાલો.
હા, તો ફોટો તો હાલ ના, પણ ફોટો મારી કન નથી હાલ.
હવે કાંઈ કામ મોકલી દો એટલે મોડું ન થાય હો.
બરાબર છે,
મરાઈ જાય ને એટલે ફોટો મોકલવો જોઈએ.
એવું છે, પણ ફોટો હાલ મારી કન છે નહીં કંઈ.
ફોટો પાડીને મોકલો ને, વોટ્સઅપ વાળો મોબાઈલ છે
હા, છે તો વોટ્સઅપ વાળો જ.
તો કોક તમે ન આવડતો હોય ભણેલ ને મોકલો.
હા, એટલે ફોટો નથી મારી કન હાલ, ન કે હું હાલ ફોટો મોકલાવે છે.
એટલે આમ ફોટો મોબાઈલમાં પાડી લેવાય, જ્યાં ઊભા હોય ત્યાં, ભલે ને પાછળ બિલા જેવો આવે, તમે પાડી દો ને.
હા હા, એ હોવે હોવે, હા હા, બરાબર બરાબર.
હા હા, સારું સારું.
આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હે?
આ ઓડિયો વાયરલ કરવામાં તમારી માથે અન્યાય જે અત્યાચાર છે એ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા, મંજૂરી મંજૂરી.
Okay sir, okay.
હા.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું, એ જે પાટણ જિલ્લાના જે મોટા માત્રાના જે જગાભાઈ પરમાર હતા અને જે દેવી શક્તિ વિશે વાત કરી અને ભગવાન વિશે વાત કરી, એટલે મનસુખભાઈ રાઠોડે પણ જબરજસ્ત જે જગાભાઈ પરમાર છે એને જવાબ આપી દીધા જગાભાઈ પરમારને. અને મનસુખભાઈ પણ તમે આગળ સાંભળ્યું કે એવી રીતે બધી વાતચીત કરે છે કે જે ભગવાન છે કે નથી, તો કોઈ માણસને કોઈ હેરાન કરતું હોય તો એ માણસની જે હાઈ લાગી જાય, જે નાનો માણસ હોય એટલે એ મોટા માણસને ન તાગી શકતો, એટલે નાના માણસને જે હાઈ લાગી જાય, એટલે હાઈ લાગી જાય એટલે સમજી લેવાનું કે એ જ મેલડીમાં પૂજ્યા ને એ જ કાળિકામાં પૂજ્યા, બરોબર? અને જે મંદિર અંદર જે આપણે મૂર્તિ બેહાડવી, બરોબર, એમાં પ્રાણ પ્રતિષ્ઠા પૂરવી, તો એમાં મનસુખભાઈ રાઠોડનું સાસુ કેવું છે કે કોઈ કાન કે નાક કે એવું કાંઈ હલતું નથી, બરોબર? તો મિત્રો, આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું તો તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અને આવા ને આવા મનસુખભાઈ રાઠોડના ઓડિયો વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો. અને જે જગાભાઈ રહ્યા તે પાટણ જિલ્લાના છે અને મોટા માત્રાને આજે મનસુખભાઈ રાઠોડને દેવી શક્તિ વિશે બધી વાતચીત કરે છે કે જે ભગવાન છે કે નથી, એટલે બધી વાતચીત એવી રીતે કરે છે કે છે કે નથી, જો હોય તો આવી રીતે ચોરી ન થાય, બરોબર? જો હોય તો આવી રીતે બેન દીકરીની ઇજ્જત લૂંટાય છે, બરોબર? જો મૂર્તિમાં પ્રાણ પુરાતા હોય તો જે એનો ટાંકવા વાળો છે, એનો ઘાટ ઘડવા વાળો છે, તમને વાત કેવી તો એને પેલા કેમ નથી મારતા? એટલે આ બધું મન શાંત રાખવાનું એક છે બધું. તો મિત્રો, આવા ને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી જિજ્ઞેશ રાઠોડ નામની ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો. અને અમારા આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને શેર કરી દીજો. જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય.